Hello everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો ગાઈઝ, અત્યારે વાગવામાં સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે હું છું મમ્મીના ઘરે અને અમારા ઘરે અત્યારે આવી ગયા છે મહેમાન. અમારા મીનાબા આવ્યા છે, બરાબર ને? ટાઈમે ટાઈમે જ આમ પછી વ્લોગ રોજ જોવાનો એટલે પછી આવવું પડે ને.
એન્ટ્રી છે.
હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તમારી બહુ ફરમાઈશ હોય છે અમારા વ્લોગની અંદર.
હલો,
તમે ફોન પતાવી દો આ બિઝી વુમનના The woman.
એક મિનિટ ખાલી, એક જ મિનિટ. અરે વો દેખા હે મેં.
આમ જુઓ જરાક, બહુ બધા લોકો મને એવું કહે છે કે તમારા દીદી કેમ તમને મળવા નહીં આવતા? મેં કીધું ભાઈ, એ હોસ્પિટલે આવી હતી, બરાબર? પણ તું શું વ્લોગ લેવાવાળું હતું ને એ દિવસે વ્લોગ બી શૂટ નહોતો કર્યો, કોઈ હતું બી.
વ્લોગ લેવા વાળું કોઈ હતું નહીં. હમ
તું શું કહીશ આ બધા લોકોને?
નો કમેન્ટ્સ.
એટલે એવું એમ કહીશ કે ભાઈ, આપણે મળતા જ નહીં, આપણે વાત નહીં કરતા, બધાને એવું કહેવું છે. પણ તોય વાત થાય તો કેટલા દિવસ કન્ટિન્યુ વાત થાય, હે ને?
એક દોઢ કલાક થાય. હા,
તો બધાને એવું લાગે છે કે આપણે લોકો કોઈ કોન્ટેક્ટમાં જ નહીં. અને તો
કેમ ના હોય એ હળગાવા વાળા.
કઈ બી, એટલે જો વ્લોગ ના લેવાનું આ જ રીઝન છે, નહીં તો તમારે બધાની આવી બનશે, વ્લોગ લેશે ને.
હવે તારી કમેન્ટો જોવી પડશે.
ઓલી હમણાંથી તો તું નહીં માન, બર્થડેમાં નથી આવી તો એ દિવસ તાર શું હતું?
હું બાવડા ઓર્ડરમાં હતી.
હા, અને એ ઓર્ડર તારો પહેલાં ફિક્સ હતો ને બર્થડે પહેલાં ફિક્સ નહોતો.
અરે મારા કસ્ટમર એવા હતા, સાંજનું કીધું તું ગરબાનું કરવા માટે, પછી એવું કે અમે ખાલી પીઠીમાં તૈયાર થઈ જઈશું, સાંજે નહીં થઈએ.
હમ
તો પીઠીમાં મને વહેલા બોલાવી લીધી.
બરાબર. એટલે આજે બધાને છે ને તમને લોકોને રિપ્લાય મળી ગયો છે ને હજુ તમારે રિપ્લાય જોઈએ ને તો કહેજો, તમને બહુ મસ્ત મસ્ત રિપ્લાય
હવે મારા બાવડાવાળા ક્લાયન્ટ ના જોવા જોઈએ.
<laughs> જોઈ લેશે તો પછી જોયું જ હશે કે <laughs> શું કહેશો પપ્પા?
પરિવાર નહીં બોલાવો તો નહીં બોલાવો.
તમારી બેની જોડી તો અમર જોડી છે.
મોટું પતલું છે.
હા, મોટું પતલો.
મોટું પતલું ઝઘડવાનું હોય બે બેનો ઝઘડવાનું એ તો નાનપણ તો રહેવાનું,
અને ઝઘડવાનું તો કેવું છે નાનપણથી,
હવે એ તો વ્લોગમાં એ તો વ્લોગમાં કહેવાય નહીં, નહીં તો ખેંચી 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 ખેંચીને બહાર બહાર મૂક્યા.
દરેક ઘરમાં રહેવાનું, એ તો એ તો દરેક ઘરમાં રહેવાનું છે બેટા.
મીનાબા લઈ આવતા હતા પાછા.
હે ને? શું કહેશો મીનાબા તમે? બધા એવું કહે છે કે તમે બે બહેનો છે ને વ્લોગમાં બહુ દેખાતી નહીં, તો તમે શું કહેશો?
બહુ વાત.
નાની હતી ત્યારથી નહીં?
મમ્મી ગામડે જાય ને તો મૂકીને જાય, એમ કે મીનાબા જોજો, આમ બંને ઝઘડે તો મીનાબા બચાવવા આવે ને, મીનાબાનું ના સાંભળીએ.
એટલે તું નથી સાંભળતી, હું તો માર જ ખાતી હતી.
એ તો એવું રહેવાનું.
અને એમાં કેવું થાય ખબર છે ગાઈસ, હું તમને લોકોને કહું કે એ મુક્કો મારે અને હું નખ મારું, એટલે નખ મારો
નખ પાકી જતા હતા, નખ દેખાતા હતા અને આનું મારેલું દેખાતું નતું.
નખ દેખા ના, નખ દેખાતા હતા અને તારું નતું દેખાતું.
પછી મન નથી પડતી. એ તો કહું, તારી મારી પડતી, મારી નથી પડતી.
અને તું એમ તો કે હું કેટલી સારી હતી કે હું મમ્મીને કહેતી નથી કે મને માર્યું એમ.
હા, મન માર પડતો હતો ને તો બચાવતી હતી, પણ આનો માર પડતો હોય ને તો હું ના બચાવું.
અને પછી જો બધા જોઈ લો, જોઈ લો. અને બધા મને એક હરખા રાશિના મળ્યા છે. આ એ પહેલાં નાનપણથી આ હતી, પછી નિકેશ, અને અત્યારે આ.
અને અને
જય શ્રી કૃષ્ણ કર દો બધાને.
જય શ્રી કૃષ્ણ.
હા, તબિયત પાણી સાચવજો, બરાબર ને?
એ એક જ રાશિ.
બધા એવું કહે છે કે સાજા સાજા થઈ જાઓ, હા ના, બરાબર, મસ્ત સાજા થઈ જાઓ.
ઓ.
શું મમ્મી, શું કહેશો ભાઈબંધ?
બસ, આજે તો કોમલબેન ગાઉનમાં જ છે. ગાઉનમાં
હા, કોમલબેન એમ ગાઉનમાં જ હોય છે ઘણી વખત.
એમ નહીં, હમણાં તો અત્યારે ઘેર હોવ તો હું ડ્રેસ પહેરેલો, પણ અત્યારે બહુ ટાઈમ પછી ગાઉનમાં જોઈ હશે.
હા, હવે ઉનાળો આવ્યો છે ને એટલે
ઉનાળો આવ્યો, સાચી વાત.
હવે આને કઈ કહેવાનું.
બરાબર છે. દીકુ હાય કર દે નિશુ. હાય બધાને જય શ્રી કૃષ્ણ કર દો.
ઓય
નિશુને શું જોવાનું છે અત્યારે?
ધન ધન વાળો વિડીયો કરો ભાઈ.
ધન જોવાની છે. અને સાંભળ, આપણે છે ને આ વ્લોગ તો નિશુ પછી કાલે જોશે ને ટીવીમાં, હે ને? અને પપ્પા મસાલો તો મસાલો જ ઘસે જાય એમ કે ભાઈ વ્લોગ લેવો હોય તો તમારે લો, બાકી માવો ના છૂટે.
કાલ પરમ દિવસ કાલ પરમ દિવસ એક રીલ ચાલતી હતી, રીલમાં એવું હતું, ટ્રક ડૂબી જતો હતો અને તો પેલો ભાઈ ઉપર બેસીને માવો ઘસતો
હા
હા,
હતો.
હા, એટલે માવાવાળામાં આવીએ તો સોરી.
તમારા મારી રીલ? ના ના,
એ મોતની એ મોતના દિવસો ગણાય છે તોય પણ માવો નથી છોડતો.
આના ઉપર લખ્યું હતું, હા, કે મોત કાલ આવતું હોય તો આજે આવે, પણ માવો તો ઘસાશે જ.
નિશુ મજા આવે છે? શું જોશું આપણે? ધન જોઈશું. અને નિશુ સ્પાઈડરમેન કેવો હોય? સ્પાઈડરમેનનો પાવર તો બતાવી દે બધાને. હાય હાય હાય, બતાવી દે, તારું બતાવી દે. અમાર નિશુ છે ને આજ મૂડમાં નથી.
આપણે સ્પાઈડરમેન નો સૂટ લાવવાનો છે ને, લાવવાનો છે સ્પાઈડરમેન નો suit. Done done,
done કર દે. હાય હાય, ફ્રેન્ડશીપ થઈ ગઈ. Done.
કોણ લાવશે? કોણ લાવશે?
By the way thank you અમારા વ્લોગમાં આવવા માટે.
thank you for coming.
ના, અમારા વ્લોગમાં આવવા માટે અને આટલું છે ને બધાને જવાબ આપવા માટે. લોકોએ ખરેખર મારું જે મગજ ખાધું છે, હું તને કોમેન્ટો બતાવું તો તને એમ થાય કે યાર, અને પર્સનલમાં મેસેજ કરશે. હા, પર્સનલમાં સ્પેશિયલી કે હું તમને મારી
પહેલા ઓટલા પર પંચાયતો થતી હતી, હવે કમેન્ટ સેક્શનમાં થાય છે. કઈ વાંધો નહીં, થવી જોઈએ,
એ થવી જોઈએ, પણ મજા આવે. શું કહેવું? એ મેં કીધું, વિચાર્યું તો મેં કીધું કોઈક દિવસ એવો આવશે ને ત્યારે વ્લોગ લઈશ.
થવી જોઈએ.
ઘણી વખત તું નીચે આવીને જતી રહે એવી રીતે માટે તો હું સ્પેશિયલ યાર ખબર ના હોય ને કે ભાઈ વ્લોગ લેવો જોઈએ, પબ્લિક આવું બી વિચારશે એવું. ઓકે ચલો એન્જોય કરીએ આપણે, બેસીએ શાંતિથી. નિશુ, હા
હા હા, ભાભીન કર, ભાભીન કર, ભાભીન કર દે.
નિશુ ભાભીન કર દે, ભાભીન કર
ઈ ઈ
અને અને નેહા માસીન કર દે, નેહા માસીન કર દે.
યા આ આ.
બા બોલે છે. તો ગાઈઝ અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના નવ. જમી કરીને અમે લોકો થઈ ગયા છે ફ્રી અને હું તમને લોકોને અહીંયા બતાવું અહીંયા શું થઈ રહ્યું છે. પપ્પાને માલિશ કરી આપે છે નિશી. બહુ દાયો દાયો દીકો. કેવા હાથ ફરે નિકેશ?
અરે જોરદાર કરાવે છે.
જોરદાર. આય હાય,
અને એ છે ને અહીંયાથી આપણને પાછળથી આમ કરીને આમ કરે ને.
દબાઈ ચાલ બેટા. શું થયું? તું બી મારો વ્લોગ લઈશ? આપણે બે બે લઈએ.
એને ક્યાંક જોયું હશે કોકને માલિશ કરતા, કાં તો કોક કરતું હોય ને એનું.
આજે મમ્મીની કરી ને નેહાએ,
હા હા.
એટલે બેસી ગયો. એટલે હું પહેલાં બેઠી હતી.
અને હાથ જે ફરે છે ને આમ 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 જબરા ફરે.
હા નિશુ, અને હા એટલે જ નિશુ, ચલો ચલો પપ્પાને માલિશ કર દો જલ્દી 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 જલ્દી, કમ ઓન. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘઉં સાફ થયા આજે એમ ને?
હા, થયા ત્રણ કટ્ટા કર્યા બાકી છે.
બરાબર. અને અહીંયા જો નિશિવ છે ને માલિશ કરે છે. નિશિવ તેમ તો પગ પગ બધું દબાઈ દે નહીં, પણ બે જ સેકન્ડ. નિશુ દબાઈ દે.
બસ પૂરું.
હા તો હું કરી આપું પપ્પાને મસાજ. જો લાવ હું ચંપી કરી દઉં, લાવ.
કેવા પગ દબાવશે.
ઓ માલો ચોકલો, હા દબાઈ દે. મારો દીકરો તો બહુ ડાયો છે નહીં? અને મોઢાના એક્સપ્રેશન જેટલા થાય ને એટલું તો વજન એના દેવાય. શું શું હવે પાછું ક્રિકેટ રમવાનું આવી ગયું?
ટિકિટ.
ઓ જાતે ને જાતે જ સિક્સ બેટા.
ઠીક છે.
ક્રિકેટે પતી ગયું હવે એક બોલમાં. હવે શું કરવાનું? મમ્મીને પગ પગ દબાઈ આલવાની ઈચ્છા છે? બબુ ને હવે બબુ રમવાનું. એક મિનિટમાં ક્રિકેટ રમવાની, એક મિનિટમાં બબુ રમવાનું. હવે ઘન રમવાની. કોણે લઈ આપી ત્યાં ઘન? હે મોટા પપ્પાએ? હવે તું બેટા ઘન ચલાવીશ તો મમ્મી બ્લોગ લેશે તો બધાને સંભળાશે પછી. હા હા ઓ વાહ વાહ. ભાઈબંધ, આજનો શું શેડ્યુલ રહ્યો?
આજે કામ હતું થોડુંક,
હમણાંથી તો કામ જોકે રહે છે જ.
એટલે થોડુંક થાકી ગયા આજે, એવું છે.
બરાબર. બાકી
બાકી બસ બકા જલસા છે, મોજે મોજ, રોજે રોજ.
બરાબર. અને હમણાંથી તો વોલીબોલ રમવા જાય છે
હા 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 હા.
એટલે મજા આવે છે, આમ થોડું ફ્રેશ.
વોલીબોલ એટલે શું હોય, સાંજે બધા સોસાયટીના છોકરાઓ બધા ભેગા થઈ એટલે અડધો કલાક કલાક રમી નાખીએ, થોડુંક માઇન્ડ ફ્રેશ થાય, મજા આવે એમ.
યસ, આમ તો ગોરા ગોરા થઈ ગયા. તમારી સ્કિનની ટ્રીટમેન્ટ કરાવી તો
ક્યાં ગોરા ગોરા થઈ ગયા
આમ ફેસ તો ચમકી રહ્યો. આ હા હા.
હે મમ્મી? તે ફેસ ચમકવાની કોઈ ટ્રીટમેન્ટ નથી કરાઈ આપણે.
પણ તોય તમે આમ તમારા હા હા તે ખાડા હોય તો શું વાંધો, જેવા હોય એટલે.
આપણે જેવા છે એવા ઓકે છે. ખાલી જે ખાલી જે ખાડા થઈ ગયા હતા ને ખાડા, કોઈ પડી જાય ખોટી તું એમાં, એના કરતા મેં કીધું પુરાઈ દઈએ.
હા, અમે તો પડી ગયા, નવ વર્ષ પહેલા પડી ગયા.
એટલે મેં કીધું ખાડા ભરાઈ દઈએ.
અને એટલો ઊંડા ખાડામાં ઉતર્યા છે ને કે બહાર તો અવાય જ નહીં, બરાબર? એટલે અમે જ્યાં છે ત્યાં કમ્પ્લીટ બરાબર ખાડામાં જ ઉતર્યા છે.
તારું ફ્રેક્ચર બેક્ચર ના થઈ જાય પગમાં.
ના બકા, હા અમારે ફ્રેક્ચર બેક્ચર કંઈ થાય એવું નહીં. હવે નવ વર્ષ થઈ ગયા, હવે કશું ના થાય. થવાનું હોય તો પહેલાં જ થઈ જાય.
બરાબર.
શું કહેશો બાકી તમારી ઓડિયન્સના?
બસ બાકી જુઓ મોજે મોજ છે, હમણાં લોડ છે કામના.
અને હમણાં બહુ બધા કોમેન્ટ કરતા હતા ને કે તમારે બેન કેમ બ્લોગમાં નહીં દેખાતા, આમ તેમ. એટલે અમે નેહાના જે બ્લોગમાં લીધી ને તેણે મસ્ત મસ્ત જવાબ આલી જ દીધા છે.
ના હોય.
હા, બાકી તો મોજ જ છે. અને અમારે નિશિવને બધાને બહુ એમ કહે છે કે અમારે નિશિવને જોવાની અમને બહુ ગમે છે.
નિશિવ પણ છે જ એવો.
હા
અમે આખો દિવસ ભલે હું સવારે ઓફિસથી ઘરે આવતો હોઉં ને સાંજેકના, તો એ ના હોય ને ઘરે તો મૂડ જતો રહે પાછો.
હમ
નિશુ ક્યાં ગયો?
મૂળ જતું રહે.
આજે હું આવ્યો ત્યારે નતો.
અને આજે નેહાની જો રમી ને એટલી ધમાલ કરી છે ને બે જણાએ, ગજબ એમ. એ અને એની ફ્રેન્ડ આવી હતી ને, એની ફ્રેન્ડે એમ કહેવા માંડી કે બહોત અચ્છા બચ્ચા એમ, જોરદાર છે કે અઘરો છે એમ.
અચ્છા.
પણ મસ્તી કેટલી કરી નહીં નીસુ તે? નીસુ, નેહા માસી જોડે કેવી મસ્તી કરી? નેહા માસી જોડે કેવી મસ્તી કરી તે?
અને છે ને બીજા બીજા છોકરાઓ કરતા બહુ વધારે મેચ્યોર બી છે, એને ખબર બી પડે છે.
હમ એમાં આજે એણે મને એ જ કીધું મને કે આ બે વર્ષનું છોકરું આવું હોય કે.
હા, તો પછી
એણે જે રીતની મસ્તી કરતો હતો, જે રીતનું સમજતો હતો, જે રીતનો ડાન્સ કરતો હતો.
ડાન્સ કરે છે, જે રીતનું બોલે છે,
હમ તો ગાઈઝ, બસ અત્યારે તો અમે લોકો શાંતિથી બેઠા છે બધા.
આજે જમવામાં બહુ મસ્ત મજાનું જમવાનું હતું. બાસુંદી હતી, શ્રીખંડ હતો, કોબીજનું શાક હતું, રોટલી હતી.
કોબીજનું શાક, હે બાસુંદી તો સુખંડ તો પછી લાયા, બાકી કોબીજનું શાક ના રોટલી.
હા, એટલે બહારથી જ લાયા તો બહારથી જ વાત કરું છું, ખાવાની મજા ને એમ એના જોડે.
હા હા બેટા, જો આના બતાવવાનો પહેલા.
હા, તો એને બતાવો તો.
શું પહેલા મને એમ કે આ બધું શું છે, આનું નામ બોલ. હું તને આપું ને એનું નામ બોલજે. ઓકે ઓકે, આ શું છે?
Da, da, da,
શું છે? કા તાવ નહીં બેટા, કાવ.
da, D, H,
પછી આ શું કહેવાય?
H,
horse.
H,
શું ઘી બોલવાનું બેટા બંધ કરી દે હવે મારી દીકરો.
હા, પછી આ
Papat, Pita,
ના પીકોક. હા, પછી આ
Pita, Pita,
parrot. પછી આ
Ba,
byte bike. પછી આ તાર.
Tai,
પછી આ શું છે?
Ah,
શું છે? એ એ એ એ સ્પાઈડરમેન છે. તારી જોડે સ્પાઈડરમેન ઘનવાળો છે એટલે તને એવું જ લાગે નહીં બેટા? પછી આ શું છે? શું કહેવાય એના? પહેરીને બતાવો. વાહ ભાઈ વાહ, નીચું મસ્ત લાગે છે ભાઈ. Thank you Nishu, thank you. હવે શું કરશે ખબર? નિશુ બધું ઊંધું પાડવાનું, પાછું ભરવાનું. શું થઈ ગયું? ચશ્મા ભરાઈ ગયા? ઓકે. તો ગાઈઝ, આજે તો છે ને તમને બધાના જેટલા પણ લોકો કોમેન્ટ કરે છે એનો જવાબ તો મળી જ ગયો છે નેહાના થ્રુ, એટલે મારી બહેનના થ્રુ. બાકી જે પણ લોકો જે વિચારે છે કે હું કોમેન્ટમાં તો બધાને રિપ્લાય કરું જ છું, પણ બધા નેગેટિવ વેમાં લઈ લઈ જઈ રહ્યા હતા, એટલે પછી હું કંઈ બોલી જ નહીં. કેમ કે ક્યારેક ક્યારેક કેવું થાય ખબર છે કે ચૂપ રહેવામાં વધારે મજા હોય છે, કેમ કે બધાને આન્સર કરવો જરૂરી મને નહોતું લાગ્યું એટલે મેં નહોતો કર્યો. મેં કીધું જ્યારે પણ અમે આવી રીતે મળીશું અને એવો ટાઈમ હશે કે જ્યારે શૂટ કરી શકીએ તો ત્યારે શૂટ કરીને કહીશું. ને અત્યારે મારા જે બા છે એમની હેલ્થ થોડીક વીક હતી એટલે પછી એ હમણાં આરામમાં છે. બાકી તો એટલા મેં તો તમને લોકોને થોડા દિવસ પહેલાં પણ કીધું હતું કે ઘણા ખરા રીઝનથી વ્લોગ નથી આવી રહ્યો, તો બસ આ એ જ રીઝન હતું. પ્લસ હું બીમાર હતી અને ઘણું બધું, અને મારા એક મામી પણ ઓફ થઈ ગયા હતા, જો કે બેસણામાં હું ના જઈ શકી કેમ કે એ દિવસે પણ મને ફીવર હતો. આગલે દિવસ રાતથી મને ફીવર સ્ટાર્ટ થઈ ગયો હતો, પછી નિકેશને એ લોકો ગયા હતા. એટલે ઘણી બધી વસ્તુ એવી થતી હોય છે જે તમારા લોકોની સામે ના આવતી હોય. અને હું અવારનવાર કહું જ છું કે ચોવીસ કલાકમાંથી દસથી પંદર મિનિટનો વ્લોગ આવે છે, બરાબર? એટલે પોસિબલ ના હોય કે બધી જ વસ્તુ તમે લોકો જોતા હોય, બધી જ વસ્તુ તમને ખબર હોય, એટલે ડાયરેક્ટ તમારે જજ ના જ કરાય કોઈ પણ વ્યક્તિને, હું હોય કે બીજું કોઈ પણ વ્યક્તિ હોય. તો બસ ગાઈઝ, આજનો વ્લોગ તો તમને મસ્ત મજા જ આવી ગઈ હશે, કેમ કે તમારા મનમાં જે પણ કંઈ સવાલો હતા એ બધા જ દૂર થઈ ગયા. અને બાકી હમણાં મારે થોડા દિવસ કદાચ જવાનું થશે અને એને પણ આવવાનું થશે તો તમને લોકોને બ્લોગમાં જોવા મળશે, કેમ કે એને પણ આજે ઓર્ડર હતો ને એને નીકળવાનું હતું અને પછી મને લેવા આવી એટલે અમે લોકો નીકળ્યા. અને લેવા આવીને ત્યારે પણ મેં શૂટ નહોતું કર્યું because મેં સવારથી બ્લોગ જ શૂટ નહોતો કર્યો. એટલે પછી ઘણું બધું એવું હોય કે જે બધી વસ્તુ તમને લોકોને જોવા ના મળતી હોય. તો બસ ગાઈઝ, ખાલી ખોટું મતલબ નેગેટિવ વેમાં ના લઈ જાઓ, પ્રેમ આપો અને સારી રીતે સપોર્ટ કરો. બસ આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગનો એન્ડ અહીંયા કરી રહ્યા છે. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.